શ્રીહરિ સૌ સંતો, ભક્તો, દાદા ખાચર, સૌ પાર્ષદો વગેરેને સાથે લઈને શ્રી નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કરવા સારું ગઢપુરથી અમદાવાદ જવા નિસર્યા. રસ્તામાં સારંગપુર પધાર્યા. ત્યાંથી ધોળકા આવીને સૌ રાત્રિ રહ્યા. બીજે દિવસ સવારે વહેલા ચાલ્યા તે જેતલપુર પધાર્યા. ત્યાંથી અમદાવાદ કાંકરિયા તળાવે પધાર્યા. ત્યાં આવીને સૌ સાથે સ્નાન કરીને તંબુ ડેરા વગેરે ઊભા કરાવ્યા અને એ તંબુઓમાં પોતે સૌ સાથે રાત્રિ રહ્યા. બીજે દિવસે સવારે સ્નાન વિધિ તેમજ નિત્ય વિધિ કરીને એક મોટા મંચ ઉપર શ્રીજી મહારાજ વિરાજમાન થયા. તે સમયે દુલાપ અને એરણ સાહેબ વગેરે અંગ્રેજ પ્રાંત અધિકારીઓ શ્રીજી મહારાજના દર્શને આવ્યા. એરણ સાહેબની શ્રીહરિએ મૃત્યુ થકી રક્ષા કરતી હોય એમને શ્રીહરિ પ્રત્યે બહુ જ ભાવ હતો. તેઓ શ્રીહરિને બહુ જ આદર આપતા અને સત્સંગીઓની દ્વેષીઓના ઉપદ્રવ થકી રક્ષા કરાવતા. બંને અધિકારીઓએ આવીને ઘોડાગાડીથી ઉતરીને પોતાની ટોપીઓ ઉતારીને શ્રીહરિને મસ્તક નમાવીને પ્રણામ કર્યા. શ્રીહરિએ એમનું ફૂલના હારો પહેરાવીને યોગ્ય આસન આપીને સન્માન કર્યું. એ વખતે એરણ સાહેબ હાથ જોડીને બોલ્યા કે નારાયણ સ્વામી, આપ બાદશાહની વાડીમાં કેમ ન ઉતર્યા? ત્યારે શ્રીજી મહારાજ મંદ મંદ હસ્યા અને કહે કે જુઓ, અમારા સત્સંગી ઘણાય આવે ને સાથે બીજા ગામ લોકો પણ આવે. વળી રાજની સંપત્તિમાં કોઈ ફળ ફૂલ તોડે તો એ બગાડ થાય. વળી કોઈની ધણિયાતી જગ્યામાં એના ધણીની આજ્ઞા વગર અમે ક્યારેય ઉતરતા નથી અને સર્વે સત્સંગી તેમજ અમારા સાધુઓ પાસે પણ વર્તાવીએ છીએ. એ સારું અમે અહીં ઉતારો કર્યો છે. અંગ્રેજ અમલદારો શ્રીહરિની સૌ પાસે સદાચાર પાલનના આગ્રહને જોઈને ઘણા રાજી થયા. તેઓ શ્રીહરિને ચરણે ફરીને પગે લાગ્યા અને રજા લઈને ગામમાં ગયા. એ દિવસે શિવરાત્રિ હોવાથી સર્વે સંતને શ્રીહરિએ કેળા અને સાકરના ફળાર કરાવ્યા. પછી શ્રીહરિ મંદિરે ગયા અને ત્યાં ચારેય વેદના બ્રાહ્મણોને વરુણીમાં વરાવીને મંદિર આગળ વેદી કરાવીને ત્યાં હવન કરાવવા લાગ્યા. બે દિવસ પછી સંવત અઢારસો અઠ્ઠોતેરના ફાગણ સુદ ત્રીજને રવિવારના દિવસે વહેલી સવારે દરવાજાના મેળા ઉપર શ્રીહરિ વિરાજમાન થયા ને દોઢ પહોર ચડતે ભરતખંડના રાજા એવા મહાપ્રતાપી શ્રી નરનારાયણ દેવની મૂર્તિઓ પધરાવીને આરતીઓ ઉતારીને સામું જોઈને બોલ્યા છે, આ મૂર્તિઓમાં અમે સદાય વાસ કરીને રહીશું અને સર્વે હરિજનના મનોરથ પૂર્ણ કરીશું. એમ કહીને ઠાકોરજીને નૈવેદ્ય ધરાવીને પોતે બાજોઠે બેસીને જમ્યા. સૌ ભક્તો સંતોની જમવા સારું પંક્તિઓ કરાવીને શ્રીહરિએ સૌને પાંચ વખત પીરસીને તૃપ્ત કર્યા.
સૌ સંતો ભક્તો જમીને શ્રીહરિ સન્મુખ સભામાં બેઠા. એ સમયે ભીડમાં કોઈ સોની ભક્ત શ્રીહરિના દર્શન કરવા આવતો હતો. તેણે પોતાના નાના દીકરાને આંગળીએ વળગાડ્યો હતો, પણ મંદિરના દરવાજામાં ઘણી ભીડ હોવાથી એ આંગળીએથી વછૂટી ગયો અને છૂટો પડતા જ ગઠિયાઓ એને ઉપાડી ગયા. મંદિરની આથમણી તરફ ઉજ્જડ જમીનમાં ત્યાં પડતર ખાલી ટાંકીમાં એને ગળા ટૂંપો દઈને મારી નાખી દીધો. એણે પહેરેલા રૂપિયા બસોના ઘરેણાં હતા તે લઈને ગઠિયાઓ ભાગી ગયા. સોનીએ એના છોકરાને ઘણી વાર સુધી મંદિરની આસપાસ બહુ ગોઈતો પણ ક્યાંય જડ્યો નહીં. તે રોતો રોતો શ્રીહરિ પાસે આવ્યો અને આજીજી કરવા લાગ્યો. ભક્તવત્સલ શ્રીહરિએ એને છાનો રાખીને બોલ્યા કે તારો દીકરો પાછો આવશે, પણ એણે પહેરેલું ઘરેણું પાછું નહીં આવે, એમ સાંત્વના આપી. શ્રીહરિએ પાર્ષદ ભગુજીને કહ્યું કે ઓલી પડતર જમીનમાં પેલા ખાલી ટાંકા પીડ્યા છે ત્યાં મશાલો લઈ જઈને તપાસ કરો. ત્યારે ભગુજી વગેરે સૌ ત્યાં જઈને તપાસ કરી તો છોકરો તો જડ્યો, પણ એનું પ્રાણ પંખેરું ઉડી ગયેલું. ભગુજી તુરત જ શ્રીહરિ પાસે આવ્યા અને બોલ્યા કે મહારાજ, છોકરો તો જડ્યો, પણ એને કોઈએ મારી નાખ્યો છે. ત્યારે શ્રીહરિ બોલ્યા કે એને મૂર્છા આવી ગઈ હશે, એને અહીં લઈ આવો. સૌ એ છોકરાના મૃતદેહને ઉઠાવીને શ્રીજી સન્મુખ લાવ્યા. શ્રીહરિએ એના શરીરને એના બાપને સોંપીને કહ્યું કે આનું આને લુગડું ઓઢાડીને ઢાંકી મેલો, આ તમારો છોકરો કાલે સવારે બોલશે. એ સોની હરિભક્તે શ્રીહરિની આજ્ઞાએ એના દીકરાને સવાર સુધી વસ્ત્રમાં ઢાંકી રાખ્યો. શ્રીહરિના આશીર્વાદે એ છોકરો વહેલી સવારે બેઠો થયો અને એના બાપ સાથે બોલવા લાગ્યો. એ દિવસે શ્રીહરિના અનુગ્રહે એ છોકરાને નવું જીવન મળ્યું. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્ર ચિંતામણી અને અમદાવાદનો મહિમા માંથી.